સમાચારમાં વાત કરીએ તો આગામી છ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર Gujarat અને મધ્ય Gujarat ની તો વાત કરીએ તો તેમાં તો વરસાદની આગાહી કરવામાં આવી છે, પણ સાથે સૌરાષ્ટ્રમાં હવે વરસાદની જે ધીમે ધારે શરૂઆત પણ થઈ ગઈ છે. સાથે જ્યારે દક્ષિણ Gujarat ની પણ વાત કરવામાં આવે તો દક્ષિણ Gujarat ના બારડોલી તાલુકામાં પણ જે વાતાવરણમાં પલટો આવ્યો છે તે પ્રમાણેની પરિસ્થિતિ પણ અત્યારે તો જે જોવા મળી રહી છે. સાથે સાથે જ્યારે આપણે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો આ વખતે ક્યાંક સૌરાષ્ટ્રમાં પણ જે વાદળછાયું વાતાવરણ તો જોવા મળ્યું હતું ને ધીમે ધારે વરસાદની અત્યારે તો શરૂઆતમાં થવા પામી છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમીશ ચાવડા, કે જેઓ અમારો બારડોલીના સંવાદદાતા છે. સાથે સાથે જ મિલન ઠાકર અમારી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ સૌરાષ્ટ્રના લોકેશન હેડ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જી
અમીશ, સૌથી પહેલાં શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે બારડોલી તાલુકામાં અત્યારે તો વાતાવરણમાં પલટો આવ્યો છે, કેવા પ્રકારનો માહોલ અત્યારે તો બારડોલીમાં જોવા મળી રહ્યો છે?
સુરત જિલ્લામાં બારડોલી પંથક મુખ્ય વડુ મથક ગણાય છે. આજે વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને બારડોલી નગરના આ શાસ્ત્રી રોડ વિસ્તાર હોય, સ્ટેશન રોડ વિસ્તાર હોય, નજીકમાં આવેલું બાબેન ગામ છે, ત્યાં બે કલાક સુધી સતત હવા સવારે વરસાદીની હેલી થઈ હતી. બપોરે વરસાદે વિરામ લીધો હતો અને બપોર બાદ બારડોલી તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં વરસાદની શરૂઆત થઈ હતી. લગભગ દોઢ કલાક સુધી બારડોલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની હેલી સતત જોવા મળી હતી. ભારે પવન સાથે આ વરસાદ ફૂંકાયો હતો. એટલે અત્યારે ગ્રામ્ય વિસ્તારની જો વાત કરીએ તો વરસાદ અત્યારે શમી ગયો છે, પણ જે જે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ હતો ત્યાં બપોરથી જ વીજ પુરવઠો ખોરવાયો છે અને ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે વીજળી ડૂલ થઈ છે. અને ખાસ કરીને બારડોલી નગરના પણ જે વિસ્તારો છે જ્યાં વરસાદ શમી ગયો હતો, પરંતુ અત્યારે વાદળછાયું વાતાવરણ તો છે જ અને ભારે પવન પણ અત્યારે ફૂંકાઈ રહ્યો છે. જી
બિલકુલ, એક બાજુ જે રીતે બારડોલીમાં તો વરસાદી માહોલ જે અત્યારે જોવા મળી રહ્યો છે, તેની સાથે સાથે જ્યારે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ મિલન, કેવા પ્રકારનો માહોલ અત્યારે તો સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યો છે?
યજ્ઞ મન મેઘો મન મૂકીને વરસતો નથી એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે ચોમાસું આ વખતે જે ચાર દિવસ વહેલું છે તેવું કહેવામાં આવ્યું હતું ને ચોમાસાની પ્રથમ શરૂઆત છે ક્યાંક ને ક્યાંક અરબી સમુદ્ર સમુદ્ર મારફત સૌરાષ્ટ્રના સાગર તટીય વિસ્તારોની અંદર થતી હોય છે. ચોક્કસ સાગર તટીય જે વિસ્તારો છે ત્યાં અત્યારે ચોમાસાનો એક વિધિવત પ્રારંભ થઈ ચુક્યો છે, પરંતુ એ ત્યાંથી જો વાત કરીએ ચોમાસું ધીમે ધીમે આગળ વધવું જોઈએ, પરંતુ વધી નથી શક્યું. અત્યારના તબક્કાની વાત આપને જણાવીશ તો રાજકોટ જિલ્લો છે એ આજે કોરો ધાકોડ છે. ભાવનગર જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક છૂટાછવાયા છે ઝાપટા પડ્યા હતા. અમરેલી જિલ્લામાં એક વરસાદી ઝાપટા પડ્યા હતા. ગીર સોમનાથ જિલ્લામાં આજે સવારના વરસાદી માહોલ હતો, પરંતુ ત્યાંથી જો આગળ વાત કરીએ જુનાગઢ જિલ્લો હોય કે પછી રાજકોટ ગ્રામ્ય વિસ્તાર હોય કે પછી કચ્છનો જો વિસ્તારની વાત કરીએ, મોરબીની વાત કરીએ, સુરેન્દ્રનગરની વાત કરીએ તો ત્યાં હજુ મેઘો મન મૂકીને વરસતો નથી. મતલબ ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે વરસાદની જરૂર છે, પરંતુ હજુ સુધી આ જે જરૂરિયાત મુજબનો જે વરસાદ, અને ખાસ કરીને ખેતીની હું વાત કરીશ આપને, ભીમ અગિયારસના દિવસે ખેતી માટે ખેડૂતો વાવણી કરતા હોય છે, સુકનવંતી વાવણી ભીમ અગિયારસની માનવામાં આવતી હોય છે, પરંતુ ભીમ અગિયારસની જે રાહ જોતા હતા કે ખેડૂતો કે સારો વરસાદ પડશે તો વાવણી કરીશું, પરંતુ હજી સુધી જે વાવણી લાયક વરસાદ છે ખાસ કરીને સૌરાષ્ટ્રના અડધા સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર નથી પડ્યો. ચોક્કસ આ એક ખેડૂતો માટે એક ચિંતાનો વિષય ચોક્કસ કહી શકાય છે. ખેડૂતોની આ જે ચિંતા છે તે કદાચ જે અત્યારે સંભાવનાઓ છે કે આગામી બાવીસ તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, હવામાન વિભાગે આગાહી કરી છે. ચોક્કસ કહી શકાય કે બાવીસ થી ઓગણત્રીસ દરમિયાન જે વરસાદ પડવાની એક આગાહી કરવામાં આવી છે, તો તેમને લઈ અને ખેડૂતોમાં એક નવી આશા બંધાઈ છે, કારણ કે એક સારા વરસાદની જરૂર છે. વાવણી લાયક બે થી ત્રણ ઇંચ જેટલો જો વરસાદ પડે છે તો આવા તબક્કે ખેડૂતો વાવણી કરી શકતા હોય છે, પરંતુ આ વરસાદ હજુ સુધી મેં આપને જણાવ્યું તેમ રાજકોટ શહેરની વાત કરીશ તો રાજકોટ શહેર અત્યારે હજુ કોરો ધાકોડ છે. મતલબ ક્યાંક ને ક્યાંક જે વરસાદની જરૂર છે આ વરસાદ હજુ સુધી પડ્યો નથી, તેમને લઈને ચોક્કસ ચિંતાના વાદળો ઘેરાયા છે, પરંતુ એક નવી આશા પણ બંધાણી છે. બાવીસ તારીખથી એક નવો રાઉન્ડ આવે છે, હવામાન વિભાગે જણાવ્યું છે, તો ખેડૂતો ક્યાંક ને ક્યાંક આશા લઈને બેઠા છે. જી.
જો અમે જ્યારે બારડોલીની વાત કરવામાં આવે તો બારડોલીમાં એક અત્યારે ધીમે ધારે વરસાદની તો શરૂઆત થવા પામી છે. ખેડૂતોમાં કેવા પ્રકારનો માહોલ છે અને સાથે સાથે નગરજનો ક્યાંક અત્યારે તો કેવા પ્રકારની લાગણી અનુભવી રહ્યા છે? કારણ કે એક બાજુ ગરમીનો માહોલ અને બીજી બાજુ જે પહેલો વરસાદ હોય એ ઘણો અત્યારે તો રાહતદાયક જ જોવા મળતો હોય છે.
બારડોલી પંથકમાં જો વરસાદની અને ખાસ કરીને ખેડૂતોની વાત કરીએ તો આ વિસ્તારમાં ખેડૂતો ખાસ કરીને શેરડી અને ડાંગરનો પાક આ અહીંયા મુખ્યત્વે ખેડૂતો ચોમાસાની અંદર લેતા હોય છે. દસ દિવસ પહેલા પણ એક ભારે વરસાદી ઝાપટું પડ્યું હતું, જે ખરેખર શેરડીના પાક માટે ખૂબ જ જીવતદાન સમાન હતું. શેરડીની પાકની અંદર વાવણી થઈ હતી અને એવા સમયે જ વરસાદ થયો હતો, એટલે સ્વાભાવિક પણ શેરડીના પાક માટે ખૂબ જ સાનુકૂળ વરસાદ હતો. આજે પણ જે પ્રમાણે વહેલી સવારે વરસાદ પડ્યો, નગરના વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં જે પ્રમાણે વરસાદ વરસ્યો, શેરડી પકવતા ખેડૂતો અત્યારે ક્યાંક ને ક્યાંક રાહતનો દમ લીધો છે, પરંતુ સાથે જે ડાંગર પકવતા જે ખેડૂતો છે એ હજુ પણ વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા હતા. અગાઉ પણ વરસાદ પડ્યો હતો, આજે પણ લગભગ બપોર બાદ ગ્રામ્ય વિસ્તારોમાં બે કલાક સુધી, દોઢથી બે કલાક સુધી વરસાદી માહોલ છવાયો હતો, પરંતુ ખેતરોમાં જે પ્રમાણે હજુ સુધી પાણીની આવક થવી જોઈએ એ થઈ નથી. એટલે ડાંગરની રોપણી કરતા ખેડૂતો હજુ પણ ચિંતિત છે અને વરસાદ હજુ પણ ખેંચાય તો હજુ પણ ખેડૂતો ચિંતિત બનશે. નગરની જો વાત કરીએ તો દિવસોથી બફારો હતો, ભારે ઉકળાટ હતો, સતત ગરમી વચ્ચે અહીંયા નગરના લોકો જીવતા હતા. એટલે આજે જે પ્રમાણે વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે, અત્યારે વરસાદ વિરામ લીધો છે બારડોલી નગરમાં, પરંતુ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, એટલે સ્વાભાવિકપણે લોકોએ એક હાશકારો પણ લીધો છે. જી.
કયા કયા વિસ્તારમાં અત્યારે તો વરસાદી માહોલ છે?
બારડોલીમાં આજે વહેલી સવારે વરસાદ વરસ્યો હતો. નગરનો જે સ્ટેશન રોડ વિસ્તાર છે, શાસ્ત્રી રોડ વિસ્તાર છે, બારડોલી નગરને અડીને આવેલું છે બાબેન ગામ છે, ત્યાં વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અત્યારે વાદળછાયું વાતાવરણ જરૂર ચોક્કસથી છે. ધીમી ધારે પણ અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. જી,
વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે સૌરાષ્ટ્રમાં?
ચોક્કસ છેલ્લા જો આજના દિવસની વાત આપને જણાવું તો આજે ગીર સોમનાથ જિલ્લાની અંદર સવારના જે સવારથી એક માહોલ સર્જાયેલો છે. ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. એક દિવસ પહેલાની જો વાત આપને જણાવીશ તો અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, મતલબ ક્યાંક ને ક્યાંક આ જે જિલ્લાઓ છે ત્યાં વરસાદ ચોક્કસ પડ્યો છે, પરંતુ અત્યારના તબક્કે જ્યારે હવે જ્યારે વરસાદની સાચી જરૂર છે તો ચોક્કસ કાગડોળે રાહ જોઈએ આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે. ખાસ કરીને રાજકોટની હું આપને વાત જણાવીશ. રાજકોટ શહેર અને આસપાસના જે વિસ્તારો છે તેમની અંદર હજુ વાવણી કરવાની બાકી છે. એક સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. જે સારો વરસાદ જો પડે છે તો ચોક્કસ વાવણીનું કાર્ય આગળ વધી શકે. ભીમ અગિયારસને સુકનવંતું જે કહી શકાય મુહૂર્ત માનવામાં આવે છે, પરંતુ આ ભીમ ભીમ અગિયારસના દિવસે પણ વરસાદ પડ્યો નથી. હવે બાવીસ તારીખથી જ્યારે ફરી એક વખત નવો વરસાદી રાઉન્ડ આવે છે, ખાસ કરીને અરબી સમુદ્રની અંદર એક જે સર્ક્યુલેટરી એક સિસ્ટમ જે અત્યારે બંધાઈ રહી છે ને તેમને લઈ અને બાવીસ થી ઓગણત્રીસ તારીખ દરમિયાન જો એક સારો વરસાદ પડી જાય તો ચોક્કસ કહી શકાય કે સૌરાષ્ટ્રના જે ખેડૂતોની પણ ચિંતા દૂર થઈ જશે. સાથે સાથે એક જળસંકટની જે ક્યાંક ને ક્યાંક વાત આવે છે તો જળસંકટ પણ હળવું થઈ શકશે. જી
બિલકુલ બિલકુલ, અત્યારે તો જળસંકટનો માહોલ તો છે અને તેની સાથે જળસંકટ કેવા પ્રકારનું પૂરું થશે તે તો સવાલ યથાવત છે. બારડોલીમાં આગામી સમયમાં કેવા પ્રકારની વરસાદની અત્યારે તો આગાહી કરવામાં આવી છે અમીશ?
એ અત્યારે ઓગણત્રીસ તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી હતી અને એ પ્રમાણે અત્યારે આગાહી પ્રમાણે આવનારા દિવસોમાં પણ વરસાદ પડે એ જે રીતે નગરજનો અને ખેડૂતો પણ આશા રાખી રહ્યા છે. અત્યારે જે પ્રમાણે વાતાવરણમાં પલટો આવ્યો છે એટલે સ્વાભાવિક આગાહી પ્રમાણે આવનારા કલાકોમાં, આવનારા દિવસોમાં પણ વાદળા બંધાશે ને વરસાદ પડશે એવી અત્યારે હાલ આગાહી જોવાઈ રહી છે. જી.
મિલન, એક બાજુ જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી સમયમાં કેવા પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે?
ચોક્કસ બાવીસ થી ઓગણત્રીસ તારીખ દરમિયાન એક સત્ર તત્ર સર્વત્ર જે કહી શકાય સાર્વત્રિક વરસાદ પડી શકે આ પ્રકારની હવામાન વિભાગની આગાહી છે. ચોક્કસ તેમને લઈ અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ રાહ જોઈ રહ્યા છે, લોકો પણ રાહ જોઈ રહ્યા છે, કારણ કે એક સારા વરસાદની અત્યારે સૌરાષ્ટ્રને ખૂબ જ જરૂર છે. જી.
અમીશ અને મિલન, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે કહી શકાય કે વરસાદની આગાહી તો કરવામાં આવી છે અને આ વરસાદી આગાહીની વચ્ચે હવે સવાલ પણ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે હવે આગામી સમયમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળશે અને સાથે સાથે વરસાદ પણ અત્યારે તો જે કેવા પ્રકારનો જોવા મળશે, સાથે જ અત્યારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે ને તેમાં પણ આગામી સમયમાં હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવે જોવાનું રહ્યું કે અલગ અલગ વિસ્તારમાં કેવા પ્રકારનો વરસાદી માહોલ જોવા મળશે.
સમાચાર વાત કરીએ તો કાયમી શિક્ષકની ભરતીની ભરતી કરવાની માંગ સાથે ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા હતા. ઉમેદવારોને મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા જતા સમયે